સરિયદમાં પ્રજાપતિ સમાજના 16 ગામ દ્વારા નવમો સ્નેહમિલન પ્રોત્સાહક ઇનામ યોજાયો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયદ ખાતે માધવબાગ સોસાયટીમાં શ્રી સમાલ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજ 16 ગામ દ્વારા સ્નેહમિલન સહ નવમો પ્રોત્સાહક ઇનામ વિતરણ સમારોહ 2025 પરમ પૂજ્ય સંત શ્રી સોહમરામ મહારાજની પાવન નિશ્રામાં સ્વર્ગીય જગમાલભાઈ રામસીભાઈ પ્રજાપતિ પરિવારના અધ્યક્ષ સ્થાને આજરોજ તારીખ 2/11/2025 રવિવારના રોજ સવારે પ્રમુખ વીરચંદભાઈ પ્રજાપતિ, મંત્રી નટવરભાઈ નાયતા, સહમંત્રી વીરચંદભાઈ મોરપા, જયંતિભાઈ પાટણ સહિત કારોબારી મુખ્ય મહેમાન પ્રજાપતિ અમરબેન વીરચંદભાઈ, કમળાબેન પ્રજાપતિ પાટણની ઉપસ્થિતિમાં યોજાયો. શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના પ્રમુખ શાંતિલાલ પ્રજાપતિ, શ્રી કાંકરેજ ઇંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, શ્રી આઠ પરગણા પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરાના પ્રમુખ ઉમેશભાઈ પ્રજાપતિ, શ્રી ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ બારગોળ સુરતના પૂર્વ પ્રમુખ લીલાભાઈ પ્રજાપતિ, સમસ્ત પ્રજાપતિ સમાજ ગુજરાત પાટણ જિલ્લાના મહામંત્રી દલસુખભાઈ પ્રજાપતિ, શ્રી સમી પરગણા પ્રજાપતિ સમાજના મંત્રી ભાવાભાઈ પ્રજાપતિ સહિત આમંત્રિત મહાનુભાવોના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી બાળાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત બાદ શિક્ષક રૂગનાથભાઈ પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા સ્વાગત કરી કારોબારી દ્વારા પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી દાતાઓ તેમજ મહેમાનોનું સન્માન કર્યું. ધોરણ 1થી 12 કોલેજ તેમજ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તથા પ્રાથમિક શિક્ષક, જુનિયર ક્લાર્ક, સચિવાલય, એસસી પોસ્ટમેન, હેલ્થ વર્કર, મહિલા લોકરક્ષક, કંડક્ટર સહિત અનેક જગ્યાએ નવનિયુક્ત નોકરી મેળવનાર કર્મચારી સહિત 91થી વધુ તેજસ્વી તાલાઓને દાતાઓ દ્વારા સન્માનપત્ર, ટ્રોફી, શિલ્ડ આપી સન્માનિત કરી સંત શ્રી સોહમરામ મહારાજે આશીર્વાદ આપ્યા. ઇનામ વિતરણ સમારોહમાં ભોજન પ્રસાદ, મંડપ, સાઉન્ડ અને નાસ્તા પાણી સંપૂર્ણ ખર્ચનો લાભ સ્વર્ગીય લાડુબેન જગમાલભાઈ રામસીભાઈ કંબોયા પરિવાર લીધો. આ પ્રસંગે શ્રી સમાલ પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજ સહિત વિશાળ સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષક રૂગનાથભાઈ તથા નારાયણભાઈ જીઆરે, આભાર વિધિ નરોત્તમભાઈ પ્રજાપતિએ કરી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરે સાથે નટવર કે પ્રજાપતિ, થરા.